નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. બંગાળની ખાડીમાં મોંથા વાવાઝોડું સક્રિય થયું છે, સાથે સાથે અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન બન્યું છે. આ ડીપ ડિપ્રેશનને કારણે સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે અને મોંથા વાવાઝોડું ક્યારે અને ક્યાં ટકરાશે આ તમામ માહિતી જાણતા પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા હવામાન સમાચાર મળતા રહે. હવામાન વિભાગે જણાવ્યું કે બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું વાવાઝોડું મોંથા મંગળવારે સાંજે અથવા રાત્રે આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ટકરાઈ શકે છે. આ દરમિયાન 90થી 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ શકે છે. ભુવનેશ્વરમાં ભારત હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મહંતીએ જણાવ્યું કે વાવાઝોડું 28 ઓક્ટોબરની સવારે તીવ્ર થવાની આશંકા છે. આ 28 ઓક્ટોબરની સાંજે અથવા રાત્રે આંધ્રપ્રદેશના મછલીપટ્ટનમ અને કલિંગપટ્ટનમ વચ્ચે કાકીનાડાની આસપાસ દરિયાકાંઠે ટકરાઈ શકે છે. તેમણે વધુમાં જણાવ્યું કે દરિયાકાંઠો પાર કરતી વખતે ભીષણ ચક્રવાતમાં સ્વરૂપ ધારણ કરશે. આ દરમિયાન 90થી 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ શકે છે. ચક્રવાતની અસર ઓડિશામાં આવતા 2થી 3 દિવસ સુધી ભારે વરસાદની આશંકા છે. સોમવારે સવારે ભારતીય હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં મોંથા વાવાઝોડું શક્તિશાળી બન્યું છે, જેના કારણે આંધ્રપ્રદેશ અને ઓડિશામાં ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. છેલ્લા 6 કલાકથી વાવાઝોડું 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી આગળ વધી રહ્યું હતું. સવારની સ્થિતિ પ્રમાણે ચેન્નઈથી વાવાઝોડું 560 કિલોમીટરના અંતરે હતું, જ્યારે આંધ્રપ્રદેશના કાકીનાડાથી 620 કિલોમીટર, વિશાખાપટ્ટનમથી 650 કિલોમીટર અને ઓડિશાના ગોપાલપુરથી 790 કિલોમીટરના અંતરે હતું. અંદમાન નિકોબાર ટાપુઓના પોર્ટ બ્લેરથી વાવાઝોડું 810 કિલોમીટર પશ્ચિમમાં આવેલું હતું. આગામી 12 કલાકમાં વાવાઝોડું આગળ વધીને તીવ્ર સ્વરૂપ ધારણ કરશે અને 28 ઓક્ટોબરે શક્તિશાળી સિવિયર સાયક્લોનમાં ફેરવાઈ જાય તેવી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી તે મંગળવારે બપોરે મછલીપટ્ટનમ અને કલિંગપટ્ટનમના દરિયાકાંઠે પહોંચી જશે. તે સમયે તેના પવનની ઝડપ 90થી લઈને 100 કિલોમીટર પ્રતિ કલાક સુધી રહેવાની શક્યતા છે. આ વાવાઝોડું એવા સમયે આવી રહ્યું છે જ્યારે અરબી સમુદ્રમાં એક ડિપ્રેશનની રચના થઈ છે, જેના કારણે ગુજરાતમાં ઘણી જગ્યાએ રવિવારથી વરસાદ ચાલુ છે. આ ડિપ્રેશન અરબી સમુદ્રમાં મુંબઈથી 720 કિલોમીટર, પણજીથી 750 કિલોમીટર અને મેંગ્લોરથી 940 કિલોમીટરના અંતરે આવેલું છે. આગામી 24 કલાકમાં ડિપ્રેશન આગળ વધીને પૂર્વ મધ્ય અરબી સમુદ્ર તરફ જાય તેવી શક્યતા છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.